મિત્રો, આજે મારે આપને સત્ય ઘટના પર આધારિત એક પ્રેરણાત્મક પ્રસંગની વાત કરવી છે. આપ અહીં આ એક દીકરીનું ચિત્ર જોઈ રહ્યા છો. તે તામિલનાડુની એક સલૂનના માલિકની દીકરી છે, જેની ઉંમર 13 વર્ષ છે અને નેત્રા એનું નામ છે. આ નેત્રા નામની દીકરી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને એના પિતા સલૂનનું કામ કરતા હતા. એને ભણાવવા માટે મહેનત કરી, બચત કરીને 5 લાખ રૂપિયા ભેગા કર્યા હતા. જ્યારે કોરોના આવ્યો માર્ચ 2020માં, ત્યારે તામિલનાડુની આ દીકરીના ઘર આગળથી ઘણા બધા માણસો ભૂખ્યા તરસ્યા પોતાના વતનમાં પાછા ફરી રહ્યા હતા. એ વખતે આ દીકરીએ એના પિતાને વાત કરી કે મારા અભ્યાસ માટે આપે જે કંઈ બચત ભેગી કરી છે એનો ઉપયોગ આ ભૂખ્યા લોકોના ખોરાક માટે કરીએ. આપણે અનાજ લઈ આવીએ, એમાંથી ખાવાની વસ્તુઓ બનાવીએ, પેકેટ બનાવીએ અને લોકોને વિતરણ કરીએ. એના પિતાએ કહ્યું કે દીકરા, મારી પાસે કોઈ બચત નથી, તું ભણવામાં હોશિયાર છે, તારી વાત સાચી છે, પરંતુ જો આ પૈસા વાપરી નાખશીશ તો તું આગળ ભણી શકીશ નહીં. ત્યારે દીકરીએ કહ્યું કે પપ્પા, ભવિષ્યની વાત ભવિષ્યમાં, અત્યારે આ જે તક મળી છે આવા માણસોની, ભૂખ્યા માણસોની સેવા કરવાની, એ પણ ભવિષ્યમાં મળવાની નથી, મારું ભવિષ્ય જોયું જશે. અને એને એના પિતાને કન્વિન્સ કર્યા અને મહેલાના બધા લોકો ભેગા થયા. એના પિતા 5 લાખ રૂપિયાનું અનાજ લાવ્યા, એમાંથી ખાદ્યની જુદી જુદી વસ્તુઓ બનાવી, પેકેટ બનાવી અને આવા ભૂખ્યા માણસો કોરોનામાં હિજરત કરી રહ્યા હતા એમને વહેંચ્યા. મિત્રો, આ વાત જ્યારે મીડિયાના ધ્યાન પર આવી ત્યારે તામિલનાડુના મુખ્યમંત્રી આ દીકરીને મળવા આવ્યા. Netra, a 13-year-old girl who helped the needy using saving for her education amid the coronavirus pandemic. અને પછી આ તો મીડિયાવાળાઓએ જ્યારે આ મુલાકાતો લીધી ત્યારે ન્યૂઝ આઇટમ બની ગઈ અને મુખ્યમંત્રી પણ એના ઘરે આવ્યા અને મુખ્યમંત્રીએ આ છોકરીના ભણતરનો તમામ ખર્ચ ઉપાડી લેવાની જાહેરાત કરી. Tamil Nadu government to take a care of higher education of the Madurai hairdresser's daughter. મિત્રો, આ દીકરી એવી કોઈ અપેક્ષાએ આ 5 લાખ રૂપિયા નહોતા વાપર્યા, એને માત્ર ગરીબોની સેવા કરવી હતી. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે મિત્રો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાની મન કી બાત એમાં આ વાત કહી અને આ વાત આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ. યુનાઇટેડ નેશન યુએનડીપીના કાને આ વાત ગઈ. યુએનડીપીના વડાએ ત્યાંથી યુએનડીપીના અધિકારીઓને મદુરાઈ આ છોકરીની પાસે મોકલ્યા અને saloon owner's daughter chosen as a UNDP goodwill ambassador to the poor. આ છોકરીને યુએનડીપીએ ગુડવિલ એમ્બેસેડર તરીકે નિમણૂક આપી કે તમે ગરીબો વિશે કંઈક સ્પીચ આપો, બોલો. અને એને વિશ્વના 13 દેશોમાં સ્પીચ આપવા માટે આમંત્રણ મળ્યું. પહેલી મુલાકાત એની ન્યુયોર્કમાં થઈ, ત્યાંથી એ જીનીવા ગઈ અને એ વિશ્વવિખ્યાત બની ગઈ આ દીકરી. મિત્રો, આ દીકરીની ભાવના એ આવું કશું જ મેળવવાની નહોતી, પણ એની ભાવના એક જ હતી કે કોઈને મદદ કરવી. મિત્રો, ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ છે, એના શ્લોક 10, 11, 12 એમાં આ વાત ભગવાને કહી છે. કુદરતની દરેક વસ્તુ પોતાનો સ્વાર્થ જોયા સિવાય બીજાના ઉપયોગમાં આવે. ભગવાન કહે છે કે તેવી જ રીતે આપણે આપણું જીવન પણ પ્રકૃતિને સમર્પિત કરવું જોઈએ, બીજાને મદદ કરવી જોઈએ. આપણે આપણું જીવન બીજા માટે જીવવું જોઈએ અને એનો લાભ તો આપણને મળવાનો જ છે. મિત્રો, આ વસ્તુ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને 5000 વર્ષ પહેલાં કહી છે અને એ વસ્તુ આપણને અત્યારે આપણી સમક્ષ ઉદાહરણ રૂપે છે. આવા તો હજારો ઉદાહરણો છે. ભગવાન આપણને કહે છે કે જરૂરિયાતવાળાને તમે કંઈક આપો, તમે જે કમાવો છો એમાંથી ચોક્કસ તમે વાપરો, પણ એમાંથી કેટલો કિસ્સો બીજા લોકો વાપરો, એનાથી ભગવાન પ્રસન્ન થશે.
યજ્ઞ કરીને, યજ્ઞ કરીને એટલે દાન આપીને તમે દેવોની પૂજા કરો છો તો વગર માગે પણ દેવો તમારી ઈચ્છાઓ પૂરી કરે છે. મિત્રો, તો આ એક પ્રેરણાત્મક પ્રસંગ છે. એ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના અનુસંધાનમાં પણ આપણે યાદ રાખીએ અને આપણે પણ થોડું ઘણું પણ આપણી શક્તિ પ્રમાણે લોકોને મદદરૂપ થવા પ્રયત્નશીલ રહીએ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આભાર.